નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે નવસારી મહાનગરપાલિકા દ્વારા શોપિંગ સેન્ટરમાં સીલ મારવાની કામગીરીને હાથ ધરવામાં આવી હતી અને તેમાં બે કલાકનો સમય આપવામાં, બે થી ત્રણ કલાકની અંદર તમને તમામ દુકાનો ખાલી કરી અને સીલ મારી દેવામાં આવશે, કારણ કે જર્જરિત છે. અત્યારે હાલમાં ગંભીર દુર્ઘટના જે બની છે બ્રિજની, અને ત્યારબાદ તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ તેમજ જિલ્લા પંચાયત તમામ લોકો અત્યારે હાલમાં જે જર્જરિત ઇમારતો હોય તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં છે. ત્યારે અત્યારે હાલમાં નવસારી મહાનગરપાલિકા ખાતે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને અત્યારે હાલમાં વિરોધ નોંધવા માટે આવે છે, પરંતુ હજુ કમિશનર નથી આવ્યા. ત્યારે લોકો સાથે વાત, શું પરિસ્થિતિ છે ત્યાં?
સવારમાં એવું સમાચાર મળ્યા કે ભાઈ દુકાનમાં બધા સીલ મારવામાં આવ્યા છે, એટલે ઓલરેડી અમે આગળ એના બાબતના સાહેબને મળી ગયા હતા અને સાહેબે ત્યારે અમને તમે પરવાનગી કીધી હતી કે ભાઈ તમને દિવાળી સુધી અમે ખાલી કરશો નહીં, એટલે દિવાળી સુધી આટલી બધી મોટી દુકાનો છે, આટલી બધી એ લોકોના અંદર જે માણસો કામ કરે છે બધાનું અમારે વ્યવસ્થા કરવાની, એના માટે અમને દેવ ચૌધરી સાહેબે મૌખિક જવાબ આપેલું હતું કે તમે દિવાળી સુધીમાં તમારી બીજી વ્યવસ્થા કરજો, દિવાળી પછી અમે દુકાન તોડીને શોપિંગ સેન્ટર તમને નવું બનાવીને અને જેની જે જગ્યા ત્યાં છે તેને અમે આપી દઈશું, એવી અમને માહિતી આપવામાં આવેલી હતી. અને હમણાં અચાનક સવારે ખબર પડી કે નગરપાલિકાનો સ્ટાફ આવી ગયો છે અને સીલ મારે છે. હવે અચાનક આવીને ત્રણ કલાકમાં તમે એમ કહો કે તમે દુકાનો ખાલી કરો, આટલી મોટી સંખ્યામાં દુકાનો ક્યાં જશે? દુકાનમાં સ્ટાફ કામ કરે છે, એ લોકોને પગારો, આજે નાના નાના ગરીબ ગરીબ દુકાનો દુકાનવાળા છે, તમે ત્રણ કલાકમાં એમ કહો દુકાન ખાલી કરી, કેવી રીતના પોસિબલ છે? દુકાન લઈને અમે જશું કાં? આજે આટલી બધી દુકાનો, આજે નગરપાલિકાની દુકાન હતી, જ્યારે શોપિંગ સેન્ટર હતું ત્યારે નગરપાલિકાની જવાબદારી હતી દુકાન શોપિંગ સેન્ટર રિપેરિંગ કરવાની, રિપેરિંગ નહીં કર્યું, આજે દશા ખરાબ થઈ અને ભોગવવાનો વેપારી લોકો આવ્યો. અમારે ક્યાં જવું? આ બધી દુકાનો તાત્કાલિક તમે એમ કહો કે ત્રણ કલાકમાં દુકાન ખાલી કરો, ત્રણ કલાકમાં દુકાન ખાલી કરીને ત્રણસો ત્રીસ દુકાનો છે, ત્રણસો ત્રીસ દુકાનવાળા ક્યાં જશે?
કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે ખરી?
ના, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવેલી નથી અમને.
તમે ક્યારના આવ્યા છો? ત્યાં કમિશનર સાહેબ આવ્યા કે નથી આવ્યા? સવાર કેટલા વાગે આવે છે?
સવારના દસ વાગ્યાના અમે લોકો આવ્યા છે,
અમે સવારના દસ વાગ્યાના, હજુ સાહેબ આવેલા નથી.
હજુ લગી કમિશનર સાહેબ આવ્યા નથી. સાહેબ સાથે મુલાકાત કરવા આવેલા છે કે સાહેબ અમે આગળ શું કરશે, કે સાહેબ મળશે, રૂબરૂ મળીએ તો આગળ ખબર પડે કે સાહેબે શું એમાં કામ કરવાનું છે.
જો દુકાનો ખોલવા દેવામાં ન આવે તો શું?
સાહેબ દુકાનો નહીં ખોલવામાં આવે તો દુકાનો આ બધા આટલો બધો સ્ટાફ આ બધું ક્યાં જશે? અમે બધા રસ્તામાં આવી જશું. આજે લોકોની લોન ચાલુ છે, બીજું બધું બહુ બધું ચાલુ છે, એટલે એ રજૂઆત કરવા માટે જ આવ્યા કે છે કે સાહેબ તમે જે પ્રમાણે અમને કીધું હતું તેવું અમને કામ કરી આપો.
તો અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે અત્યારે વાસાણી સાહેબ આવી ગયા છે અને તેમની સાથે અહીંયા નગરપાલિકા પર જે તે મહાનગરપાલિકા ખાતે આવી ગયા છે ને દુકાનદારો છે તેઓ ત્યાં જઈને એમની સાથે રજૂઆત કરશે અને શું નિવાડો આવશે તે પણ અમે તમને જણાવશું. પરંતુ અત્યારે હાલમાં જે શોપિંગ સેન્ટરના દુકાનદારો છે તે લોકોમાં રોષ વ્યાપ્યો છે અને તેઓ દ્વારા નવસારી મહાનગરપાલિકા ખાતે આવી અને ઉગ્ર રજૂઆતો કરવા માટે આવે છે. હજુ સુધી કમિશનર સાહેબ નથી આવ્યા, પરંતુ નાયબ કમિશનર અત્યારે હાલમાં આવે છે, તો તેમની સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કરીશું.
આજ રોજ મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી. જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.
રીડેવલપમેન્ટને લઈને શું પ્લાન છે?
રીડેવલપમેન્ટ સ્ટ્રક્ચર, ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે ભવિષ્યમાં અમુક સમય પછી નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
આજે રજૂઆત કરી છે એ મામલે શું સમાધાનકારી વલણ છે આપણે?
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી, તો અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સનો જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, વેપારીની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.
Shopping સેન્ટરના દુકાનદારો દ્વારા વાસાણી સાહેબ સાથે વાત કરવામાં આવી હતી, શું નિરાકરણ આવ્યું આપણે જાણીશું. વિજયભાઈ, શું તમે રજૂઆત કરીને શું સાંભળવામાં આવ્યું તમારી?
સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તાત્કાલિક તમે સીલ મારવા માટે ત્રણ કલાકનો ટાઈમ આપ્યો છે, ત્રણ કલાકમાં અમે કેવી રીતના સીલ મારાવીશું? એટલે સાહેબે કીધું છે કે અમે તાત્કાલિક તમને ટાઈમ આપીએ છીએ, સીલ મારવા માટે અમે તમને હમણાં નથી કહેતા, પણ જે દુકાનો વધારે પડતું જર્જરિત છે તે દુકાનો તમે હમણાં ખાલી કરી દો. તો અમે એના માટે ટાઈમ માંગ્યું છે કે કઈ કઈ દુકાનો જર્જરિત છે એનું અમને તમે દુકાનનો નંબર આપો એટલે અમે આગળ પ્રમાણે વાત કરીએ.
કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં આવી ખરી?
ના, કોઈ પણ વૈકલ્પિક જગ્યા આપવામાં નથી આવી. એ બાબતે અમે ઓલરેડી પણ વાત કરી છે, પણ કોઈ પણ જગ્યા આપવામાં આવી નથી.
રીડેવલપ માટે શું વાત કરી?
રીડેવલપ માટે કહે છે કે દિવાળી પછી અમે રીડેવલપ કરશું અને જેની જે જગ્યા છે ત્યાં દુકાન આપવામાં આવશે એવું અમને આગળ જાણવામાં આવેલું છે, સાહેબ તરફથી મૌખિક જાણવામાં આવેલું છે.
તમને શું લાગે છે, પાલિકાનો નિર્ણય કેટલો યોગ્ય?
સાહેબ, હમણાં જે તાત્કાલિક જે નિર્ણય લેવામાં આવ્યો છે તે તદ્દન ખોટું છે, બરાબર છે, એ અમારા સાથે જે ખોટો વ્યવહાર થયો છે.
તો આ હતું નગરપાલિકાના જે અત્યારે હાલમાં શોપિંગ સેન્ટર દુકાનદારો આવ્યા હતા, તેમને જણાવવામાં આવ્યું છે કે અત્યારે ટૂંક સમય માટે તમને સમય આપવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ જ પ્રકારના અવનવા સમાચાર જોતા રહો navsari live.